ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજરોજ અમદાવાદ શહેરમાં યોજાનાર ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પહેલાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. આગામી સત્યાવીસ જૂને અમદાવાદમાં યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાને બે દિવસ બાકી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું. તેમની સાથે રાજ્ય પોલીસ વડા અને શહેર પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી પોલીસ અધિકારીઓ સાથે પગપાળા પેટ્રોલિંગ કર્યું અને રથયાત્રા રૂટ પર સુરક્ષા વ્યવસ્થા અને પોલીસ તૈનાતીનું નિરીક્ષણ કર્યું. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.